હે સદી હાચું છે મારું ઘરેણું.
બાજરી વાઈ હ, ના હોય તો ઓટો મારતી આવું અને પેલો વીઘો એમને એમ પડ્યો હો તો અહીંયા નજર નાખતી આવું. હું જોવાની જાઉં તો વળી પાછું પેલી ભેંસો બેસો જો ગાયો બાયો ફરતી કરીને તો બધું રમણ ભમણ. ઓહો, આમાં તો બાજરી જો દેખાવાય મંડી અને આના તો ઠેકાણાય નહીં. ચાર પાંચ વાર કહો તો એક ભાગ પડે. હવે આને તો ના હોય તો વેચી મારું, પણ લેશે કોણ? આ તો હવે આ સારું થાય હવે, પેલા એરંડા બળી ગયા હ. આ શી ખબર શું કરવાનું આને હવે? સ કોઈ કોઈ ઉગે એવું નહીં. કેટલી વાર આનામાં તો ગમે એટલું બાજરી નાખી, ઘઉં નાખ્યા, પણ કોઈ ઉગતું નહીં. આ ડોહાએ ભાગ પાડ્યા પણ ભાગ પાડતા ના આવડ્યા, અને આ અમારા ડોહાને લેતા ના આવડ્યા ભાગ. પેલું ઘઉં વાળું આલતા હતા તો કે ના મારે આ લેવું, હવે આમાં શું ઉગાડવાનું, કશું ઉગતું નહીં.
ગંગે શું બાય બાય કરે છે?
અને આમાં જો બાજરી છે મસ્ત થઈ જાય, એ બે ખેતરો હારા આયા અને આમાં તો કશું ઉગે એમ નહીં.
પથરા વાવો, પથરા પથરા ઉગશે.
પડશે એવું લાગે પછા ભાઈ તારે.
હે, આ ઝાર આવતા તમે આ શેતરની ભોજગટ કરતા હોય બોલો.
પણ હવે આ શું કરવું? આ જોજો, આ કેટલી વાર ખેડાયું, આ જો પાછું ફેર ખેડાયું, પણ દેખાય હો કોઈ. અને આ જો આ કેવું મસ્ત હ. પેલું ઘઉં વાળું અમારે આલ્યું તું, ડોહા આલતા હતા તો ના લીધું, અમારે જેઠ ના આલ્યું, અને આ અમને આલ્યું. બોલો,
હવે ઈ તો ઈ તો ઈ તો હવે હવે તમારા ઘરવાળા વોક હોય તમે શું કરો હેડો.
પણ હવે અમારા ઘરવાળા તો ચો કોઈને બોલે એવા, અમે બોલવા જઈએ તો કે
એમ નહીં, જે દાડે તમારા જે જેઠ ને દિયોર ને બધા ભેગા થઈ થઈને બેઠા હતા ને તે દાડે હું હું હાજર હતો.
હા,
એને કીધું કે આપણે પેલું ખેતર લ્યો, તો હવે હું તમારા ડોહો બોલ્યા કે ના મારે તો આર્યું ખેતર જોવે છે બોલો.
પણ કહું હું અમે બોલવા જઈએ તો કે બૈરા વચ્ચે બોલે હ.
આ તાર લોસા તો અહીંયા પડે છે કે તારી કોહડ તાર
તારે પણ બૈરા હારું વિચારે હે એવું તો વિચાર, પાછલું નહીં વિચારવાનું. હવે આમાં હું પથરા વાવાના?
ના ના
બોલો, આ જોજો ફેર ખેડાયું.
સાચી વાત છે.
તારા પૈસા આલે આલીને ખેડાય ખેડાય કરું હું.
શું આવ્યું પાછું?
આ બાજરી નાખી દીધું, કશું ના આવ્યું, પાછું ફેર ખેડ્યું.
લ્યો, હમણાં તો તમે કહેતા કે મેં જાર વાઈ છે.
તારે આ જો આ પરમ દાડે પાઈ હ, ના જો જો હતા તો ફડકાઈ નીકળ્યા. અને આને તો જો
એમ નહીં, હમણાં હું આ પંદર દાડા પહેલા નીકળ્યો ત્યારે તમે શું કહેતા કે મેં જાર વાઈ.
જાર વાઈ, પણ આટલો ફૂદું તો બહાર આવું જોવે કા.
તો આખી જિંદગી એમ જ કરો, દસ દાડા વાવો પછી શેડી નાખો, દસ દાડા વાવો શેડી નાખો. આ ખેતર ના હોય ને.
આ અમારા ડોહાન મફતના પૈસા હે એટલે સેડાય સેડાય કરે હન, ઉગાડ ઉગાડ કરે, વાય વાય કરે હ પાછું.
હા હા, પણ તમને કહું આ ખેતરમાં કશું ના થાય બોલો હેડો. હે
પણ નહીં થતું. અને ઉપરથી જો પેલું લીધું હોત તો હવે ઘઉંની બોરીઓ અમારે હે ને જેઠના હાથ ફેલાવા પડે હ.
હવે ચેવા કહું ચેવા ચેવા કહું પડ્યા છે જોજો.
આ જો કા એ દેખાય તો હ ચેવા થયા હ.
હે તારે
અને અમારે દર વખતે બોરીઓ રાથી એની જોડે ફેલાવાનો કે મેલજો ને ચાર બોરી, મેલજો ને છ બોરી.
સાચી વાત છે. હવે પણ પેલા ખર્ચા કરો, ખાલી ખોટા ખર્ચા પેલા કરો.
એ કોમ કરો કે મારું કોમ કરશો?
હે શું
આ લેવું હો તમારે?
<laughs> હું ગોડો થઈ ગયો. ગો
અરે પણ એમ હું એમ કહું હું અભળો, કદાચ અમાર નસીબમાં નહીં પણ તમારા નસીબ વળી ઉઘડી જાય તો.
શું? અરે કશું આ તો તમારે કોઈ ખેતર આવું છે, કોઈ નસીબ બસીબ ના હોય. હેડો વાત કરો તારે.
એવું ના હોય બસ આ ભાઈ, તમે કદાચ તમારું વળી તમારે કયા ને પેલું શું કહેવાય, લુક લુક શું કહેવાય પેલું લક લુક, એ સારું હોય તો વળી
હા ના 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 ના, અમારા હાથે કઈ ફોડે નહીં ભીસકાવા હોય ખેતરમાં, તમે ફોડો.
ભાઈ તો જોવો.
ના રે, અમારે તમે કંટાળી ગયા છો એટલે હવે.
પણ વાપરો, તમારે ના લેવું કોઈ નહીં, પણ કોક કોક નો વળ કરી આલો.
હા એમ કહો, એ તો ગામમાં કોકને લેવાનું પૂછી જોઈશ, પણ એ તો આખા ગામમાં ખબર છે.
હા, કહેતા નહીં કે આવું હોય નકર પાછું નહીં લે કોઈ
હવે બોલો.
તો. કોક બહાર ના કહેજો, ગોમના ખબર હોય તો.
હા હા હા, તો હું એમ કહું તમને બરાબર, કોક કોકને કહેશું.
હો તો કોક હોય તો લાવજો, તો તમને બે ટકા કરી આલે.
શું કીધું? અને ના હોય ને તો ભાઈ બેઠા બેઠા પોપટો પોપટા બાજરી ખાઈ જા, પોપટો આમ ગલો હવે હેડો, હે ગોફણ લઈને.
હા, હવે કોઈ મસ્કરીઓ કર્યા વગર જો હવે તારે.
હા
અને હવે તમે ભાગે જ વાવો હો, કોઈ નહીં પોતાના ખેતરો.
હા હા, એ તો અમારે તો હવે ખેતર નહીં કે હોવે હોવે હે હા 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 હારું કશું.
તારે મસ્કરીઓ ઓછી કરો અમારી. હો, અને આટલું કરી આલજો. હવે મસ્કરીઓ કરો પણ સો કરતા
એ પોપટ પોપટ હો કોહણું ના લઈ જાય.
કોઈ હવે હાડું હેડો, ટોઈસું એ ટોઈસું વારો આવશે.
હોવે હો, શું કીધું?
હારું હેડો.
હોવે આ ખેતર આવવાના આવે તો પછી શું કરવાના? કોઈ પાછા કે લે કોઈ મફત ના લેવાનું. એ મોહનભા, શું ખણખોતર ખણખોતર કરો છો?
હા આવો આવો. આ લાકડા આમ રમણ રમણ પડ્યા તો ગોઠવ્યો તો હારું આમ લઈ જવા ઘરે.
અલ્યા પણ શું આખો દાડો લાકડા લાકડા કરી જાવ તમે કહો.
આ ઘરે બાળવાના એટલે લઈ જવા પડે કે તો
અલ્યા ભાઈ હવે લાકડામાં લાકડા તમે જિંદગી કાઢી નાખી બોલો.
પણ લઈ જવા જ પડે. ડોશી માં આપણે ડોશી નું વાપરવું જ પડે ને.
હા ના ના, હાચી વાત હાચી વાત.
અમારે ડોશી આગળ હેડતું નહીં.
તે શું આ કોક નવરા હોય તો કોક કોમ ધંધો કરવો.
હવે ધંધો તો ઘણા કરવો છે પણ જો જમીન જ નહીં બાપા મળતી ને.
હા અલ્યા પણ તમને કોણ બાળકો, તમે ગામમાં સારું રાખ્યું નહીં જોઈ.
ચોય વાત કહેજો, પણ તમે ચોય વાત કહેજો.
અલ્યા પણ એ તો હા એમ શું કહું છે છે તમારા લાયક છે થોડું છે, એક વીઘો જ છે પણ.
હા કહો ચોકન પણ એમ તો કહો
અલ્યા ભાઈ વાબાથી મતલબ રાખે, તારે શું કામ છે?
એમ
વાબુ નહીં વાવું?
પણ જમીન કેવું થાય એમ તો કહો.
અલ્યા ભાઈ તી તો મથો એવા થાય બરાબર.
એવું હે
ખેતરમાં મથવું પણ અમે નહીં રાત દાડો મજૂરી કરતા. જો અત્યારે જો નહીં આઈડિયા આઈડિયા હા બોલો.
ગોતી ગોતી થાય છે પણ ચોય ખેતર મળ્યું નહીં મને બાબા.
હા હા, પણ તમારી સાપ એવી છે, તમે હું ના પોણી મેલો રેઠ.
પેલા છેડે જો પેલા છેડે જો પણ ચોય મળ્યું નહીં.
હા હા, પણ તમારે વાબુ હોય ને તો વીઘો જમી છે બરાબર, હું વળ પડી આલું તમને.
હમ એમ બરોબર.
હોવે
મારા ડોશી કે આખો દાડો રખડ રખડ કરો કે તારી ના કરતા ચોક જમીન બમીન વાવો એટલા બધા.
ના ના, હાચી વાત હાચી વાત. તો વાબુ તો પડે તો થોડું તાર રખડે મેળ પડે. હે હાચી વાત ખોટી વાત છે.
સાચી વાત.
અમે આજ લો આ તો નહીં થતું તો નહીં કોમ કરતા, ઘણું કરે છે.
ભીગો જ છે કે બે બે ત્રણ ગાય
વીઘો છે ભાઈ તારા ઓલે વીઘો વળી આ વાત કરી રાખી છે તો વળી તારા બધા ના વીઘો જ છે.
બધા નહીં બધા નહીં થાય એવું હે બરોબર.
ઓવે બરાબર ને?
ભીગો છે એમ ને.
ઓવે શું કીધું?
હાર હડો તાન.
ચોકણ હે એમ તો કહો,
અલ્યા ભાઈ ચોકન છે ચોકન નહીં, તાર બાબાથી મતલબ રાખ ને.
એમ તો કહો તો ખરી નોમ બોમ તો રોજ
હવે નોમે કેવું પડશે? અલ્યા આ તો મારો મારો હાવ. હું શું કહું, તો રોજ એ શેતરના શેઠેથી નેડે બોલે.
રોજ કોનું ખેતર હે?
હા અલ્યા ભાઈ બાબાથી મતલબ કરાશ કે તારે કોનું ખેતર છે કોનું?
પણ આમ તો નોમ તો લો.
અલ્યા ભાઈ ગંગા નહીં આપણા ગામની, એ ગંગાનો તું શેઠેથી નહીં યાર તો વીઘો નહીં, ઈરું વાત કરું છું.
ઓ એટલે એના ખેતરમાં કયું થતું નહીં.
અલ્યા ભાઈ ઘણું થાય છે, મથો તો થાય, ગંગાને વાવતા નહીં આવડતું.
કેટલા કેટલા ભાજ્યા આવીને જતા રહ્યા અને એમાં પોતે વાવે તોય થતું નહીં.
હા હા પણ પણ ગંગાને વાવતા નહીં આવડતું એટલે નહીં થતું તું, બરાબર? મથવું પડે.
એમ
ઓય બાબુ છે તો હું વાત કરું.
તું હડો તો પૂછીને પૂછીને વાત.
સારું હેડો પૂછ્યું બરાબર. હો શું કીધું?
હો, પૂછીને પૂછીને પછી વાત.
હા હા એ તો મને ખબર છે, તમારા બાબાનો વિચાર લાગતો નહીં, આ તો ખાલી કીધું. હો હો એ સારું.
હા હડો આવજો તા.
હો એ તો બતા મારા ના પાડે પાછા.
હા
લ્યો.
એને વળી ઘઉં આયા મારી જેઠણી ઓમ હેડ ચાર પગ ના કરે હેડવામાં સારી લાગે બહુ. અમારે અમાર બોરીઓ તમારે જો મોગવી પડે હોય એટલે ને કશો વધો નહીં. એક દાડો અમારે દાડા આવશે નહીં આવે, આ જતું રહે ને આ મારા નસીબમાં પનોતી લાગે હ. આ વેચાઈ જશે એટલે તારે જ મારા હારા દાડા આવશે, તો સુધી મારા હારા દાડા નહીં આવે, મને એવું જ લાગે હ. અને આ એરંડા આમાં ઉઠું થયું તો એરંડા બળી ગયા. શીખર મારા નસીબમાં તો ભમરો જ છે, શું શી ખબર. ના હોય તો ફોહલાઈને પેલું ખેતર તો પડે જ લેવું છે મારે, ઘઉં વાળું તો એ ખેતર લઈ લઉં તારે જ મને શાંતિ થશે, નકર તો સુધી મારો જીવ, હું તો કહું મરીશ તો તોય મારું જીવ એ ખેતરમાં રહેશે.
ગંગામાં શું કરો?
હા મોહન હેડ બોલ, શું હતું? શાંતિ?
આ શું શું વિચારતા હતા?
કોઈ વિચારતી નહીં, બોલ શાંતિ.
મન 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 શું બકતા હતા કહો?
કોઈ બકતા નહીં, આ તો ઘરની વાતો. બોલો.
પૈસા પાણી નીકળ્યા હતા કે ખેતર બાબા બાબા વેચવાનું કે કહેતા એટલે કઈ ખેતર?
ઓવે વેચવાનું હ. એ આર્યું આ ઓવે
હા રે એમ પણ ધોનમાં કેવું થાય?
ચોકોને પેલી બધું કહી નહીં દીધું ને વાતનું હતું. હા હું શું કહું, આર્યું આ વેચવાનું હું જો.
હા એવું હે?
ઓવે તાર લેવું
ધોન તો કોઈ દાડો મેં ભાડે નહીં થયેલું
શું થાય હ? એ તો હું તરત ને તરત થાય ને એટલે તરત ને તરત લઈ લઉં.
તરત તરત એમ તો હું આજ રોજ નીકળું પણ કોઈ દાડો થાય ભાડ્યું નહીં આવું ધોન થાય.
હોવ ના તો એ તો આમાં કેવું હોય ખબર હે? હવ હવ હા તો શેડવું તો પડે ને, શેડ્યા વગર છે તો વવરાય તારા.
જ્યાં જોવું ત્યાં છેડેલું છેડેલું હોય છે.
આ હાલે શેડીને જ મેલ્યું હોય જો.
એ તો પાછળ કહેતા હતા કે નીકળ્યા હતા એટલે હા રે એમ હું ડોશી પૂછવું પડે મારે.
હોવે વેચવાનું હોય તો તમારે લઈ લેવું. હા લઈ લો.
ડોશી
તું તો ભાઈ ડોસીને પૂછીને જ કર બધું તારે. હા તાર ડોસી આખા ગામના પૂછીને કર, તું તાર ડોસીને પૂછીને કર.
ડોશીને પૂછવું જ પડે મારે તો.
કોઈ ડોસીને ના પૂછવાનું હોય હવે, એમાં હું ડોસીને પૂછવાનું હોય તારે?
ડોશી હમણાં કે ચેવું ખેતર રાખીને આવ્યો તું?
એ તો કશું નહીં કહી દેવાનું ભાઈ રાખ્યું હોય, એમાં હું પૂછવાનું હોય? આદમીઓને વળી હું બહેરાઓને પૂછવાનું હોય તાર?
હવે મારા ડોશી
આ અમારા આદમી અમે ના પૂછ્યું એટલે તો અમે આજ આ ખેતર લઈને બેઠા છીએ અને પેલું ખેતર અમાર જેઠ લઈને બેઠા હ.
જ્યાં જોવો ત્યાં આ બે ખેતર પેલું પડ્યું હોય છે.
તારે તારે કોઈ પૂછવાનું ના હોય હવે.
લેવાનું હોય તો લઈ લે.
કિંમત શું કરી?
કિંમત તો હવે જે ગામમાં ચાલે હે આપણે લેવાની. હા, આપણે ચો વધારે લેવા હ ચાલે હે તો થોડું બે બે ટકા ત્રણ ટકા ઓછું લઈશું એવું હોય તો.
કેટલી આમ ચાલે તો? હું તો નવો નવો હોય એટલે.
ના ના, ગોમ ના હોય એટલે થોડું સમજી લઈશું, બીજું શું.
એમ
હવ તમ તારે તો તાર ભાગે વાતો તો બંધ કરી.
ભાગે તો જોઈ ફરી ફરી તાક્યો.
તારે તો લાકડા બાકડા તો હવે તું અમારા ખેતરમાં આવતો નહીં લેવા, એટલે મેં ચોક ખેતર બેતર રાખ્યું, રસ્તામાંથી લઈ લો એમ.
ના ના, આ તો રસ્તામાંથી લાકડા લઈ જઈએ. કોઈ લેવા દે ખરી કોઈને ખેતરમાં?
બરાબર. અને તાર છોકરાને તો તે મિલિટરી ભણવા મેલ્યો હે ને,
હોય તો ભણવા મેલ્યો એમ તો.
એમ ભણી નહીં રહ્યો હજી?
ના, નહીં ભણી રહ્યો.
બરાબર. સોડી પૈણા દીધી હે ને?
હવ
સારું સારું, હેડો તમે નવરા થઈ જાય એમ તો ખેતર બેતર હવે લઈ લે, ના હોય તો આર્યું.
હવ
આ હારું હારું, ડોસીને પૂછી આવજો હો.
ડોશીને પૂછ્યું જેટલા પૈસા પૈસા સગવડ તો કરવી પડે કે
ખાતા તો ડોસીને પૂછીને ખાતા હશો એમ પાછા, હા, નકર ભૂખે મરી જશો પાછા તમે ડોસી નહીં પૂછો તો.
ટકલું ના ભરો ડોશીને પૂછ્યા વગર.
એમ તો પોણીએ નહીં પીધું હોય એટલે ત્રણ કલાકથી ખેતરમાં હતા તો તો પૂછીએ ના ફોન કરીને?
ના ના, તો પણ ડોશી ફોન નહીં રાખતી ડોશી.
હા પાડે તો પીવું તું. તારે એક કામ કરવાનું, ઘેરથી અપવાસ રાખીને નીકળવાનું ડોસી નામનો.
પણ ડોશી અભણ છે,
હા, ડોસી નામનો અપવાસ રાખવાનો તારે, કે હું જઈશ ને તો ડોસી મોઢું નહીં પાડું તો સુધી પાણી નહીં પીવું. જા હેડ, નહીં હારો લાગતો ડોસી ડોસી ના કરે હેડ.
ડોશી તો ટકલું નહીં ભરતી. હો આમ સમજીનો સમજીને પા પેલો ભાવ કરજો.
હા હો, આ લેવું હોય વિચાર આવે તો આવજો. એ સમજી ના જ લઈશું આપણે, જે કોઈ વધારે લેવું નહીં હો.
મારા ડોશીને પૂછીને વાત.
હા જા, તાર ડોસી વાર જોતી હશે પાછી. ટપકી જો શું ઈ ખેતરમાં ને ખેતરમાં.
હાર તો આવજો.
હા આવજો હો. આ જો કા ડોસી વાળા થઈ જાય, ડોસી ડોસી કરે શરમાય હે, ડોસી ડોસી કરે. ડોસી વગર તો પગલું ભરે એમ નહીં મને લાગે. આ ખેતર મારા લારે આવ્યું હો, મારા માથે પડ્યું હો, અને પેલી તો ઊંચી થઈ થઈને આમ પાછી જોવે હ કે આ ચેવી કે એના આવા ખેતરમાં રખડે હ કે. હા હવે શું કરવું, આ ડોહાને કેટલી ગાળો બોલવી, અને પેલો વળી ડોસીને પૂછવા જો હ. આ જો કા ડોસી વગર જોણા આમ પગલું ના ભરતા હોય, અને આમ તો ગામમાં તો કોઈ ઓળખતું નહીં, અને વળી ડોસીને પૂછીને કે કોણ ઓળખાય એને, ડોસીને પૂછીને બધું કરતા હોય તો ચોક જવું હોય કોકના ઘેર કોક વ્યવહાર કરવો હોય તો ડોસીને આગળ કરશે. ઓહો જો ડોસી.
શું ગંગામાં શું બાકી બાકી રહ્યા એકલા એકલા?
હા આ સંજય, હું શું કહું છું, વાભર કર આ ખેતરનું ચોક વળ પાડી આલ કર.
હા હા, આ ખેતરનું
તારે હું તો કંટાળી આ ખેતરથી.
પણ આ ખેતર તો તમને ખબર ગંગામાં, આપણા આજુબાજુના ગામડામાં બધે વખણાઈ ગયું કે આ ખેતરમાં કોઈ થતું નહીં.
આખા ગામમાં હવે મારા આખી જાહેરાત થઈ ગઈ, બીજું શું કરું કે.
તાણ આ ખેતર તો તમારે એટલું ફેમસ થયું ને કે આજુબાજુ ગામડામાં કોઈ તો
હા મને એવું જ લાગે, મને એમ લાગે કોક નેતા બેતા મને એવોર્ડ આલવા આવશે આ ખેતરના બદલે, એવું જ લાગે.
હા હા નક્કી એવોર્ડ આલશે આ ખેતરનો તો.
હા એવું લાગે મને.
તાણ હા
અને જો હમણાં પેલા પસલો નીકળ્યો, પસલાને કીધું મેં આ ખેતરનું મન શું કે પથરાવાય ને અંદર ભોડા ફેટકા.
હા, અને મોહનભાન મોહનભાન કોઈ કીધું તું તે?
હવે શું કહેવાનું કહો, મોહનભાને કીધું તે મોહનભા વળી જાય હે ડોસીને પૂછવા.
હા, એ તો ડોશીને પૂછ્યા સિવાય તો કોઈ કામ કરતા જ નહીં.
એ હવે મારી ડોસીને પૂછું તો મારી ડોસી હા પાડે તો હું કરું.
હા લ્યો,
આ ડોસીને પૂછીને ભરે પાછા પગલા, એ તો ખબર હે તારે પોણી નહીં પીતા ડોસીને પૂછ્યા વગર તો.
હોય તો ડોશીના ગુલામ છે. તાણ હા તાણ ઓહો, આ ખેતરનો કોક તોડ પાડવો પડશે.
બહુ વાલી હે ડોસી હે. શું કરશું કે તારે કોક વળ પાડ ખેતરનો. શું વળ પાડ?
ના હોય ને.
એક કામ કર, હું એ વાત આપું તને.
હા બરોબર, સમજી ગયો પૂરેપૂરું.
સમજી ગયો પૂરેપૂરું? બસ હવે આ જો એ કોમ કરજે, તારું જે થશે ને હું તને આલ દઉં.
હા હા, મને આલવું પડશે બરોબર, જે થાય
હા ચોક્કસ, હા હા બંધાયેલી બરોબર. પણ કોઈને આ વાત નહીં, આપણે બે જોણીએ હો.
આપણે બે સિવાય કોઈ ના જોણે.
તારા મસ્ત બંગલો થઈ જશે.
હા એ તો એ તો પછી તો બધું જોયું જાય છેડે.
જો આ ખેતર વેચાણું તો તારો બંગલો ફાઇનલ. શું કીધું? હો હો એ તો પછી.
હો,
અને પણ કોઈને જો આપણા ખેતર વેચ્યા પછી ગમે તે ઉગા કે ના ઉગા, આપણે કોઈ લેવા દેવા બરોબર?
એ આપણે એમાં આપણે કોઈ જાણીએ જ નહીં.
આપણે તો આલીને છૂટા, બરોબર ને?
હા હા બરોબર. હા,
સારું, હારા હારા ગરાક ના હોય ને તો ચાર પાંચ ગામથી સેટા હોય ને એવા લાય.
આપણા આજુબાજુ ગામડાવાળાને કોઈને કહેવું જ નહીં.
અને આપણા કહેતો જ ના કોઈને,
શેટા ગામડાવાળા ઓયથી દસ ગૌ શેટો જઈ અને એમના વાત કરું
અને ગામમાં વાત નહીં કરવાની કે કોઈને કે આ ગંગાનું ખેતર વેચવાનું, બરોબર?
વેચવાનું છે.
એવું કોઈ વાત નહીં કરવાની.
હા હા, ના, હા, ના, બરોબર.
વેચાઈ ગયું ભલે એવી વાત કરજે, પણ વેચવાનું હોય એવી વાત ના કરતો, બરોબર? સારું, તાર કેટલા દાડામાં સમાચાર લાય?
એ હું તમારે બે ત્રણ દાડા સમાચાર આલું.
બે ત્રણ દાડામાં ને?
હા હા
સારું તાર હવે હું એમના ઓસિંગે હુઈ જાઉં, તને આલી જવાબદારી એમ ને?
હા, તમ તાર સુખ શાંતિથી ઉઈ જાઓ અને એ જવાબદારી હવે મારી.
હા, હવે આ મારા કર્મેથી હેડે તો સારું. હવે તારે તાર આમ તો મારા ફૂટી ગયા.
હા હા, તો તમારે કર્મથી છૂટવાડે દઉં હાલ જ હું. હો
આ જો કે પેલાના મારા જેઠના ઘઉં ચેવા થયા.
હા, એ તો ચો પડ્યા, જોરદાર પડ્યા છે.
અને એ ખેતર મારે લેવાનું હતું હો.
એ લીધું હોત તો સારું હતું.
તારે હું ના મને ના બોલવા દીધી, મારી જેઠાણી બોલી એટલે એ ખેતર મળ્યું. હું બોલી હોત તો એ મારા હાથમાં હતા આજે.
તો એ એર્યું ના લઈ લો તમે.
તારે હું પણ આ આ તમાર ભાઈ લેવા દેવા?
આવું શું પથરા ઉગે એવું, તારા પથરા ઉગે એવું લાગ્યું.
હે સદી હાચું છે મારું ઘરેણું.